શ્રી ગણેશાય નમઃ. સત્યનારાયણની કથા અધ્યાય પહેલો. એક વખતે અયોધ્યાની પાસે આવેલા નૈમિષારણ્યમાં રહેનારા શૌનક આદિ ઋષિઓ સંપૂર્ણ પુરાણોને જાણનારા સૂત નામના પુરાણીને પ્રશ્ન કરતા હતા. હે મહામુને! કયું વ્રત અથવા તપ કર્યાથી વાંછિત ફળ પ્રાપ્ત થાય છે તે શ્રવણ કરવા અમે ઈચ્છા કરીએ છીએ, માટે આપ અમને તે કહો. શૌનકાદિ ઋષિઓનો પ્રશ્ન સાંભળીને સૂત કહે છે, કોઈ કાળના વિષયે દેવઋષિ નારદજીએ શ્રીકૃષ્ણને વૈકુંઠમાં એવો જ પ્રશ્ન કર્યો હતો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે જે ઉત્તર આપ્યો હતો તે જ તમને કહું છું, તમે તે સાવધ થઈને સાંભળો. નારદ ઋષિ આ પ્રશ્ન શ્રીભગવાનને કરતા પહેલાં એક વખત મનુષ્યલોકમાં બીજા ઉપર કૃપા કરવાના હેતુથી આવ્યા. મનુષ્યલોકમાંના અનેક માણસ નાના પ્રકારના ક્લેશ અને યોનિમાં જન્મ આદિ ઘણા પ્રકારના દુ:ખો ભોગવે છે અને પોતાના કર્મોએ કરીને ક્લેશ પામે છે. એવું જોઈને કયો ઉપાય કર્યાથી આ સર્વ મનુષ્યના દુ:ખ ક્લેશ દૂર થાય એવો વિચાર મનમાં લાવી નારદ ઋષિ બીજા લોકમાંથી ફરતા ફરતા વિષ્ણુલોકમાં ગયા. ત્યાં શુક્લવર્ણ, ચતુર્ભુજ અને હાથમાં શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા તથા પગ સુધી લટકનારી અને શોભા આપનારી વનમાળા કંઠમાં ધારણ કરેલી છે એવા સર્વોત્તમ શ્રી નારાયણ દેવને નારદ ઋષિએ તેમની સ્તુતિ વંદન કરવા સારું આરંભ કર્યો. નારદજી કહે છે, વાણી અને મનથી પણ અતીત એવા અનંત શક્તિરૂપ તમને નમસ્કાર કરું છું. તમે આદિ, મધ્ય અને અંત આ ત્રણ ગુણ વગરના હોવા છતાં ભક્તોની પીડા મટાડવાને સગુણ થવાને આપ સર્વથી પહેલા છો અને ભક્તોના દુ:ખ દૂર કરો છો. આ પ્રમાણે નારદજીએ કરેલી સ્તુતિ સાંભળીને શ્રી ભગવાન વિષ્ણુ નારદજીને કહે છે, હે નારદ ઋષિ! તમે શો હેતુ રાખી અહીં આવ્યા છો? તમારા મનમાં જે કોઈ હેતુ હોય તે મને કહો, તેનો ઉત્તર હું તમને કહીશ. એવું શ્રી ભગવાનનું કહેવું સાંભળીને નારદ ઋષિ કહે છે, હે પ્રભુ! મનુષ્યલોકમાં બધા મનુષ્યો અનેક ક્લેશયુક્ત એવી અનેક યોનિમાં ઉત્પન્ન થઈ પાપકર્મથી રચી પચી રહેલા છે. માટે તે જનોના દુ:ખ, હે પ્રભુ! જે કાંઈ સહેલા ઉપાયે શાંત થાય એવો ઉપાય આપની કૃપા મારી ઉપર હોય તો હું આપની પાસેથી શ્રવણ કરવાની ઈચ્છા રાખું છું. નારદ ઋષિના વચન સાંભળી શ્રી ભગવાન કહે છે, હે શ્રેષ્ઠ નારદ! તમે બહુ સારી વાત મને પૂછી. લોકો ઉપર કૃપા કરવી એવી તમારી ઈચ્છા છે તો જે વ્રત કર્યાથી તમે કહેલા બધા પીડારૂપી મોહમાંથી તે લોકો મુક્ત થાય એવો ઉપાય હું કહું છું તે તમે સાંભળો. હે નારદ! ઘણું પુણ્ય આપવાવાળું, મનુષ્યલોકમાં અને સ્વર્ગમાં પણ દુર્લભ એવું વ્રત છે તે મારી સાથે તમારો સ્નેહભાવ હોવાથી હું હમણાં કહું છું.
સત્યનારાયણ દેવનું વ્રત ઉત્તમ પ્રકારે અને વિધિપૂર્વક કરવાથી માણસ તત્કાલ સુખ પામશે અને દેહ છૂટ્યા પછી પરલોકમાં મોક્ષ પામશે. આ પ્રકારનું ભગવાનનું વાક્ય સાંભળીને નારદ ઋષિ પૂછે છે, તે વ્રત કરવાથી શું ફળ થશે અને તેનું વિધાન કેવું અને પૂર્વે આ વ્રત કોણે કરેલું વગેરે સવિસ્તર હકીકતને તે ક્યારે વ્રત કરવું તે કહો. ભગવાન કહે છે, હે નારદજી! આ સત્યનારાયણનું વ્રત દુ:ખ, શોક વગેરેને મટાડનાર અને ધન-ધાન્યને વધારનાર એવું સહેજે ઉત્તમ ફળ આપનાર છે. આ વ્રત સ્ત્રીઓને સૌભાગ્ય અને સંતતિ આપવાવાળું છે તેમજ પુરુષોને વિજય આપવાવાળું છે. આ વ્રત ગમે તે દિવસે પૂર્ણ શ્રદ્ધાથી કરવું. ઉપવાસી રહીને સત્યનારાયણ દેવનું સાયંકાલ વખતે બ્રાહ્મણ અને પોતાના સગાંવહાલાં ઇષ્ટમિત્રને બોલાવીને પૂજન કરવું. આ પૂજનમાં નૈવેદ્યમાં કેળા, ઘઉંનો રવો પાંચ ચતુર્થાંશ લઈને તેમાં ઘી, ખાંડ નાખી સારો શીરો કરી ભગવાનને અર્પણ કરવો. પૂજન કરનારને ઘઉંનો રવો ના મળે તો ચોખાનો લોટ લેવો, ખાંડ ન મળે તો ગોળ લેવો પણ બધી વસ્તુઓ સરખી એટલે પાંચ ચતુર્થાંશ લેવી. પછી પોતાની શક્તિ પ્રમાણે બ્રાહ્મણોને દક્ષિણા આપવી અને શ્રી સત્યનારાયણ વ્રતકથા પોતાના સગાંવહાલાં ઇષ્ટમિત્ર સાથે સાંભળવી. પછી પોતાના સગાંવહાલાં તથા બ્રાહ્મણો સાથે ભોજન કરવું. પ્રસાદ ભક્ષણ કર્યા પછી ભક્તિ કરી શ્રી સત્યનારાયણ આગળ નૃત્ય તથા ગાયન કરવું. એવી રીતે નદીના તીર ઉપર અથવા દેવાલયમાં એવું વ્રત કરીને શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતાં કરતાં પોતાના ગૃહે જવું. આ પ્રમાણે આ વ્રત ભક્તિથી જે માણસ કરશે તેની મનોકામના સિદ્ધ થશે. આ ઘણું કરીને કળિયુગમાં અનેક તરહની પીડાથી પીડિત એવા લોકને આ સહેલા ઉપાયથી મોટા દુ:ખમાંથી મુક્તિ થવા સારું ઘણો જ નાનો ઉપાય છે. ઇતિ શ્રી સ્કંદપુરાણે રેવાખંડે સત્યનારાયણ કથાયાં પ્રથમોઽધ્યાયઃ.